મરીનગર ખાતે આવેલ શિવ ડાન્સ એકેડેમી દ્વારા ઠાકોરભાઈ દેસાઈ હોલમાં સમર ડાન્સ શો 2024 નું ભવ્ય આયોજન કરાયું મરીનગર ખાતે આવેલ શિવ ડાન્સ એકેડેમી દ્વારા ઠાકોરભાઈ દેસાઈ હોલમાં સમર ડાન્સ શો 2024 નું ભવ્ય આયોજન કરાયું જેમાં 5 વર્ષથી 50 વર્ષ સુધીના બાળકો લેડીઝ જेंट्स બધાએ ભાગ લીધો હતો

તમારો કોન્ટેક્ટ કરવો હોય તો કેવી રીતે કરી શકાય તમારો કોન્ટેક્ટ ઇન્સ્ટા પર કરી શકો છો ફેસબુક કરી ફેસબુક પર કરી શકો છો ગૂગલ મેપ પર કરી શકો છો શિવ ડાન્સ એકેડેમી ડ્યુએન્ટ કંપની અમારું નામ છે તો તમે ક્યાંય બી સર્ચ કરીને જોઈ શકો છો લાલ કલરનો શિવ લોગો છે અમારો આ લોકો તમને ક્યાંય બી રીતે કરી શકો છો અને કોલ કરી શકો છો